ખેડા નડિયાદના ચેરમેન અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ એન એ અંજારીના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ તાલુકા કાનૂની સેવા સમિતિ નડિયાદના ચેરમેન અને પ્રિન્સિપાલ સિવિલ જજ શ્રીજી પડિયા દ્વારા વિશ્વ સામાજિક ન્યાય દિવસને અનુલક્ષીને યુટીએસ મહિલા આર્ટ્સ કોલેજ ખાતે અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને કાયદાકીય જાગૃત અને સશક્ત કરવાના હેતુસર વિશેષ કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડા નડિયાદના મહિલા અને બાળ વિકાસ અધિકારી દ્વારા ભારત સરકાર અને ગુજરાત સરકારની મહિલા અને બાળકોને લગતી વિવિધ કલ્યાણકારી યોજનાઓ તથા પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરની કામગીરીને અને સુવિધાઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન અને વ્યવસ્થા યુનિવર્સિટી ટ્રસ્ટ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજના પ્રોફેસર નેન્સી મેકવાન દ્વારા કરવામાં આવ્યું હતું.
બે બે હજાર પચીસના રોજ World Day of Social Justice અન્વયે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદ તથા મહિલા અને બાળ અધિકારી કચેરી નડિયાદ દ્વારા અમારી કોલેજ યુનિટ ટ્રસ્ટ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ નડિયાદ ખાતે એક એક વિશિષ્ટ કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં સૌ વિદ્યાર્થીની બહેનો તથા મહિલાઓ બાળકોને લગતા કાયદાઓ તથા કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની વિવિધ કલ્યાણલક્ષી યોજનાઓની વિસ્તૃત માહિતી અને જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ ખૂબ સુંદર અને સરસ રહ્યો. આભાર.
હું ફરજાના એમ ખાન, મહિલા અને બાળ અધિકારી તરીકે ખેડા જિલ્લા ખાતે ફરજ બજાવું છું. આજરોજ તારીખ વીસ બે બે હજાર પચીસના World Day of Social Justice અન્વયે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદ તથા મહિલા અને બાળ વિકાસની કચેરી નડિયાદના સંયુક્ત ઉપક્રમે નડિયાદની યુનિવર્સિટી ટ્રસ્ટ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ ખાતે અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને કાયદાકીય રીતે જાગૃત અને સશક્ત કરવાના હેતુસર એક વિશેષ કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિદ્યાર્થીનીઓએ મહિલા અને બાળકોને લગતા કાયદાઓ તથા કેન્દ્ર અને રાજ્ય સરકારની મહિલા અને બાળકોને લગતી વિવિધ યોજનાઓની, કલ્યાણકારી યોજનાઓની વિસ્તૃત માહિતી અને જાણકારી આપવામાં આવી. આ કાર્યક્રમમાં કોલેજ